ભાવનગર શહેરથી થોડે અંતરે આવેલું ખોડિયાર માતાનું મંદિર ભક્તિ, શ્રદ્ધા અને ચમત્કારોથી ભરેલું પવિત્ર સ્થાન છે. કહેવાય છે કે આ મંદિરની સ્થાપના આશરે ચૌદમી સદીમાં થઈ હતી. ખોડિયાર માતા ચામાર પરિવારમાં જન્મ્યા હતા અને એમના ચમત્કારોના કારણે આજે લાખો ભક્તો એમને આરાધે છે. ભાવનગરનો રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માતાજીને પૂજે છે. રાજપરાનું આ ખોડિયાર મંદિર સૌપ્રથમ આતાભાઈ ગોહિલે બંધાવ્યું હતું. ત્યારબાદ ઈસન ઓગણીસો ચોતેરની આસપાસ ભાવનગરના રાજવી ભાવસિંહજી ગોહિલે આ મંદિરનું સમારકામ કરાવીને તેમાં સુધારા કર્યા હતા. અહીં આઈશ્રી ખોડિયાર માતાજીને સોનાનું છત્ર સતર ભાવસિંહજીએ ચડાવ્યું હતું. લોકમાન્યતા છે કે તાતણિયા ધરાવાળા સ્થળે માતા ખોડિયાર પ્રગટ થયા હતા. પ્રચલિત માન્યતા અનુસાર ઉભાવનગરના ગોહિલ વંશના પ્રજાવત્સલ રાજવી પોતાના વંશના કુળદેવી ખોડિયાર માતાનું સ્થાપન રાજધાનીમાં કરવા ઈચ્છુક હતા. જેથી આ રાજવીએ રાજપરા નજીક ખોડિયાર માતાજીને ભાવનગર આવવા પ્રસન્ન કર્યા હતા. માતાજીએ પ્રસન્ન થઈને શરત રાખી કે હું તારી પાછળ પાછળ આવીશ, પણ તારે પાછું વળીને જોવું નહીં. જેથી મહારાજા આગળ આગળ અને પાછળ આ ભકત વત્સલ માતાજી ચાલતા હતા. આમ રાજાની સાથે આવેલો રસાલો હાલના ભાવનગર બાજુ આગળ ને આગળ ચાલ્યો જતો હતો.
પણ વરતેજ આવ્યું ત્યારે મહારાજાના મનમાં સંશય જાગ્યો કે ખોડિયાર માતા પાછળ આવે છે કે નહીં. આ પ્રશ્નના નિરાકરણ માટે શંકા વધુને વધુ ગાઢ થતાં આખરે મહારાજાએ પાછું વળીને જોયું. તરત જ આ જ સ્થળે માતાજી સમાઈ ગયા. આ સ્થળે માતાજીનું સ્થાનક થયું તે આજે વરતેજ નજીકનું સુપ્રસિદ્ધ નાની ખોડિયાર મંદિર. રાજપરા મંદિર નારી ચોકડીથી નौ કિલોમીટરના અંતરે આવેલ છે, પરંતુ મોટાભાગના લોકો ત્યાંથી ચાલીને જવું પસંદ કરે છે. અને રાજપરા ખોડિયાર મંદિર તરફ ભાવનગરથી ચાલીને જતા દરેક માઈ ભક્તો નાની ખોડિયાર મંદિરે પણ અચૂક દર્શન કરે છે. રાજપરા ખોડિયાર મંદિર એ માતાજીનું પ્રાગટય સ્થાન સમૂહ મોટું તીર્થ છે અને નાની ખોડિયાર મંદિર એ માતાજી જ્યાં સમાયા તે સ્થાનક છે. જેમ ખોડિયાર માતાના પવિત્ર મંદિરની પવનયાત્રા માટે તમે ઉપર ચડતા સીડી ચડો છો, તેમજ હળવા પવન સાથે એક અનન્ય શાંતિનું અહેસાસ થવા લાગે છે. આગળ જતાં જ જ્યારે નજર નીચે પડે ત્યારે એક દ્રશ્ય તમારું હૃદય જીતી લે છે. મંદિરની આંગળીએ પથરાયેલું સુંદર તળાવ. સુવર્ણ રોશની જેમ ચમકતું તે પાણી જાણે કે માતાજીના આશીર્વાદ રૂપે જમીન પર ઝળહળી રહ્યું હોય. પાણીની સપાટી ઉપર પડેલા વૃક્ષોના પ્રતિબિંબો એક કલાત્મક ચિત્ર જેવું લાગે છે. ત્યાંની શાંતિ, પવિત્રતા અને પ્રકૃતિનું સંગમ એ મૌન ઉપાસના જેવી લાગણી ઊભી કરે છે. તળાવ માત્ર પાણીનું સરોવર નથી, તે એક પવિત્ર સ્થળ છે જ્યાં મનની ઊંડી શાંતિ અને ભગવાન પ્રત્યેની ભક્તિ પોતાનું સ્વરૂપ ધારણ કરે છે. તળાવના કિનારે બેઠા હોય ત્યારે હળવો પવન તમારા મનને સ્પર્શી જાય છે અને એવું લાગે કે ખોડિયાર માતાની કૃપા જેમ તમારી આજુબાજુ ફરતી હોય. કેટલાક ભક્તો તળાવની પવિત્રતામાં ડૂબકી લગાવતા નજરે પડે છે. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવી જ વધુ વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.